મને કપડા મેચિંગ, બટાટા મેચિંગ, દરડા મેચિંગ જોઈએ છે.
શું જોઈએ છે તને? ઈ કે છે ભાઈને ચશ્મા પહેરી છે તો મને ચશ્મા જોઈએ. જો એને ચશ્મા જોઈએ છે, ચશ્મા હાટુ રડે છે કા? શું થયું દીકા?
ચશ્મા. મેં
હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું અહીંયા પણ મજામાં જ છું. તો આજે આ છે રાંધણ છઠ. રાંધણ છઠનો, સાતમનો અને આઠમનો ત્રણ દિવસનો ભેગો બ્લોગ છે. તો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. અને હા, એક ખુશખબરી છે, એના પછીના વિડીયોમાં તમને બતાવી દઈશું અને કહી પણ દઈશું શું ખુશખબરી છે, તમારા માટે સરપ્રાઈઝ છે. તો આજે છે રાંધણ છઠ અને અમે આવ્યા છીએ દ્વારકા. તો થોડુંક કામ હતું તો એ જ ખુશખબરી છે, તમને કહીશું પછી આવતા વિડીયોમાં. ત્યાર પછી અમે ઘરે આવી ગયા છીએ અને કરણના પપ્પા કરે છે અગરબત્તી, સાંજની દીવા અગરબત્તી. અને હા, અમારે અહીંયા સાતમ તો કરવાની છે નહીં, એટલે રાતના બાજરાના રોટલા અને સેવ ટમેટાનું શાક ને ભજીયા ને ગાંઠિયા ને એવું બધું બનાવ્યું હતું. સેવ ને જીરા પૂડી ને એવું બધું બનાવ્યું હતું. થોડુંક વધારે તો નથી બનાવ્યું, કારણ કે અમારે અહીંયા સાતમ કરવાની છે નહીં. અને આ છે સાતમનો સવારનો વ્લોગ, તો જોઈ લ્યો. કરણભાઈ અમારો સૂતો છે અને અર્જુન ઉઠાડે છે એને, એમ કે છે ઉઠી જાય કે હાલો, એ કે આજે સાતમ છે, જલ્દી ઉઠી જા, તૈયાર થઈ જાય, આપણે જવું છે શીતળા માના મંદિરે દર્શન કરવા. તો અમારે અર્જુનભાઈ પણ હવે બહુ વાળો થતો જાય છે, મોટો થાય છે એમ તો એ પોતે ઉઠી જાય એટલે કરણને સુવા જ ન દે, એને ઉઠાડે એ કે હું ઉઠી ગયો, તું પણ ઉઠી જાય. જ્યાર સુધી કરણ ઉઠશે નહીં ત્યાર સુધી એને ઉઠાડવામાં જ લાગ્યું રહેશે અને ઉઠાડશે. તો ફ્રેન્ડ, થોડાક દિવસથી અમારા બ્લોગ આવતા નહોતા, કારણ કે અમે હમણાંથી બ્લોગ બનાવતા નહોતા, થોડાક કામમાં હતા, બીજી હતા. એ શું કામ હતું અને શું બીજી હતા એ આવતા વિડીયોમાં કહી દઈશું. એના હિસાબે નહોતા આવતા બ્લોગ. અને થોડીક હમણાં તબિયત પણ સારી નહોતી. અને આજે છે સાતમ, પણ વરસાદ તો નથી, વરસાદ જેવું વાતાવરણ છે, પણ વરસાદ એવું લાગે છે આવી જશે. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અર્જુન એના ઉઠાડી દીધું કરણને અને પછી પોતે ભાગી ગયો. ખબર છે હવે નકર ભાઈ મને મારશે. ત્યાર પછી આજે છે સાતમ, તો અમે ઘરનું સવારનું કામકાજ બધું કરી લીધું છે અને તૈયાર થઈ ગયા છીએ.
શું કર્યું છે?
તો કરણભાઈ પણ અમારો તૈયાર થઈ ગયો.
કપડા મેચિંગ
કપડા મેચિંગ.
કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે.
કન્નડા મેચિંગ, ખગડા મેચિંગ,
કરણભાઈ ને અર્જુનભાઈ ને અમારે કપડા મેચિંગ કર્યા છે કા?
ખાલી ધરો ધરો મેચિંગ લાગે છે.
વ્હાઈટ વ્હાઈટ ટી શર્ટ એક જ છે.
આ
કરણને પેન્ટ બ્લેક છે, અર્જુનને ચડ્ડી બ્લુ છે કા?
Black and white.
હમ આજો
મારી આગળ બ્લેક એન્ડ વ્હાઈટ ને
દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે. શું જોઈએ છે દીકા? ચશ્મા જોઈએ. મોટા ભાઈને નથી પહેરવા દેવી, એને પહેરવી છે. દઈ દે, દઈ દે કરણ, દઈ દે. આલે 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 આલે, બસ દઈ દે.
No, no, no.
આલે આલે, બસ, આલે આલે આલે. મા દીકો, અમારા અર્જુનભાઈને ચશ્મા પહેરવી છે. લ્યો. હા, અમારા દીકાને. હા, તારે ચશ્મા પહેરવી છે?
તું આલે,
દઈ દે, પણ હું કામ રડાવે છે જો.
તું આ રાખ, તું આ રાખ. કે મારે ચશ્મા મેચિંગ, કપડા મેચિંગ, ચશ્મા મેચિંગ કરવા છે.
હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો? હું અહીંયા પણ મજામાં જ છું. તો આજે છે શીતલા સાતમ, તો બધાયને શુભકામના શીતલા સાતમની. અને અમે જાશું હવે શીતલા માના મંદિરે દર્શન કરવા. અને હા, શોપિંગનો પણ વિડીયો નહોતો બનાવ્યો આપણે, અને રાંધણ છઠનો. તમે પપ્પાના વાયડા થાવ છો બે ભાઈ, આજે મેચિંગ કર્યું છે તમે ત્રણેય.
હા, હે પપ્પાના મેચિંગ નથી.
ઊભી રહે જરા. એ તો ખાલી મેચિંગ ફોટા પાડવા માટે કર્યું હતું ને. હવે પાછા કપડાં ચેન્જ કરશો ને? હાલો ફટાફટ કરી.
ભાણે મજા ના બનાવાય બાપો.
હમ કે છે આવનું તો પણ અર્જુન?
ક્યાં જાવ અર્જુન?
હે, ક્યાં જાય છે કરણ? એ પણ તું બા કે ધસી ગઈ બેટા. ક્યાં જાય છે? મેચિંગ કર્યું છે એમ ને? હા, બે ભાઈએ મેચિંગ કર્યું છે કા? કરણભાઈ, આપણે ક્યાં જઈએ છીએ?
શું? ના ના ના, ઘરે.
ના ના ના, ઘરે જઈએ છીએ. અમે ગામડામાં સાતમ કરવા જઈએ છીએ. વરસાદની આગાહી છે કા? તો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે એવું લાગે છે.
હા
વરસાદ હમણાં આવશે. જોઈ લ્યો, મસ્ત મસ્ત ગાર્ડન છે આ બાજુ.
મમ્મી,
સરસ મજાનો ગાર્ડન છે.
સ્કૂલ વડો છે તો
તો ઠંડો ઠંડો પવન આવે છે, તડકો નથી. અત્યારે વાગે છે બપોરના બે. જો આ ગાર્ડન છે, સરસ મસ્ત લોકેશન છે.
તો ફ્રેન્ડ, જોઈ લ્યો, આ છે આઠમનો વિડીયો. તો અહીંયા છપરો પડી ગયો છે. તો અમે અત્યારે, મેં કીધું હતું તમને, ગામડે આવીએ છીએ, તો આઠમનો વ્લોગ છે. તો વરસાદ છે તો ક્યાંય ફરવા તો જવાશે નહીં, ઘરે છીએ. અને જોઈ લ્યો, વરસાદમાં અમારી હાલત આવી છે. તૈયાર થઈને શું કરીએ વરસાદમાં?